જેણે પરમ તત્વને પામી લીધું છે, પરમ તત્વ અગોચર છે, અગમ છે, એ જાણી લીધું છે, એવા સંત અખા ભગત વ્યવસાય સોની એટલે સમાજના ખોટા સંબંધો, કડવા વેણ અને વિશ્વાસઘાત અને દંભી માનવ સંબંધો અને વ્યવહારોની વાસ્તવિકતાથી અધ્યાત્મના રસ્તે ચાલી નીકળ્યા હતા. આજે આપણે સંત અખા ભગતને વંદન કરીએ. અહમ કૃતિ તજી સમરણ કરો, મન કર્મ વચન હરિ વડે આદરો. ગવરાવ્યા જસ હરિના ગાવો, હરિના છો ને હરિના થાઓ. અહમ કૃતે અણછાજતા ન થયા, છતાં ધણીથી છેટા રહ્યા. છતો ધણી તું છબીલો જાણ, જેની શોભે સગળે વાણ. છતો ધણી સે વાણી રહિત, છતો ધણી સે શબ્દાતીત. એમ વાચ અવાચ જેને સઘળું કર્યું, અખો તેહનું કારજ સર્યું. સાચો માર્ગ જે કોઈ લે, મિથ્યા માર્ગ મૂકી દે. અટળ વસ્તુને અહોનિશ થાય, ટળને બાંધણે બાંધ્યો ન જાય. ટળમાં રહે અટળ શું પ્રીત, અખા એવા એવા પુરુષની થાશે જીત. જાણી વસ્તુને ઉપનો વૈરાગ્ય, અણછતું આવરણ ન પામે લાગ. ઓળખ્યા ચોરને સાવચેત થયા, વળતા તે તો કુશળ રહ્યા. અચેતને ચોર લૂંટી ગયા ભાઈ, સાવચેતને ઘેર આનંદ વધાય. આનંદ વધાય અનુભવથી થાય, અજ્ઞાન ગાંઠો છૂટી જાય. અનેક જોગનું આવરણ જે જ્ઞાન વજ્રથી ભાંગે તે. ધન ધન જ્ઞાની જનનું ગાત્ર, જગત જાણ્યું તેણે તૃણ માત્ર. જ્ઞાની તે જે કરે વિચાર, પરપંચ તજે ને સંગ્રહે સાર. સકળ કામના સવળી કરે, વાસના વપુ ઠેકાણે ધરે. ટાળે આપ ને ભાળે ઈશ, અખા એવા પુરુષને મળે જગદીશ. મોટી તાણ છે પંથજ તણી, નથી જૂજવા એક છે ધણી. પોતાના ઈષ્ટની પાળવી ટેક, સકળ ઈષ્ટનો અધિપતિ એક. જેમ રાજા એક ને પ્રજા જૂજવી, અખો એ રીતે જુએ અનુભવી. રાજાનું જેમ શહેર જ એક, પ્રજા જૂજવી વર્ણ વિવેક. દંભી હોય તે રહ્યા ચડભડે, તેનું નામ તે ખરડે પડે. સર્વેને મળતો થઈ જાય, અખા આખું શહેર તેના ગુણ ગાય. એ દ્રષ્ટાંત ન સમજે કોઈ, સહુનું બળ સહુ માહે હોય. જ્ઞાની જ્ઞાને કરીને કહે, મતિયો મતને મતમાં રહે. જાવા દ્યો જાણે તેમ થાઓ, આપણ આપણા અવગુણ ગાય. અવગુણ મ જોશો મહારાજ, તમારા બાનાની તમને લાજ. જેમ કોઈ કેના થઈને ફરે, તે તો તેની પક્ષ જ કરે. તમે તમારાની પ્રભુ કરો સાર, અખા કર વિનતી તજી અહંકાર. અહંકાર તજીને આશે રહ્યો, મન કર્મ વચને તમારો થયો. જેમ કાષ્ઠની પૂતળી નાચે નરી, તે કળસૂતરે તમારે કરી. વાજુ વજાડો તો વાજે તદા, વણ વજાડ્યું ન વાજે કદા. વાજુ હું તમો વાજણહાર, તે વાજુ શાને ધરે અહંકાર. તે જોતા સર્વ તમારા કામ, આ અછતાનું અછતું નામ. ધન ધન વાજુ ધણીકર થવે, અખા આસુરી કર તવ અવળું લવે. આસુરીના ફેરા ફરે છે જંત, તે નવ જાણે વસ્તુ તંત. મુળ આસુરી ન ઓળખે અંધ, તો દેવીનો ક્યાં મળે સંબંધ. ચોર શાહની ચિંતા કરે, વળતો શાહ ચોરથી ડરે. ડરા શાહ તે પાર થયા, જખ મારીને કોરજા રહ્યા. કાઢી મૂક્યા ક્રોધને લોભ, સાથી કીધા શીળ સંતોષ. જ્ઞાનેન્દ્રિય કર્મેન્દ્રિય જે સર્વે સળગી ગઈ તે ચે. અંતઃકરણ કહીએ જે ચાર, થાય અહર્નિશ જ્ઞાના વિહાર. જ્ઞાની વિહારી ગોપી જશા, તેમ જ્ઞાની તેને ગોપીની દશા. ગોપી ભૂલી ઘરને બાર, ગોપી ભૂલી કુટુંબા પરિવાર. પોતાની દેહ પણ ભૂલી ગઈ, અખા કામની કુળવંત થઈ. પ્રસન્ના થઈ પ્રભુ પ્રેમે મળ્યો, જોગ જોગારથ કરવો ટળ્યો. વિધિ નિષેધને થાપ ઉથાપ, સંકલ્પ વિકલ્પ ટળ્યો સંતાપ. પ્રગટ્યો ઉર્મા પ્રેમાનંદ, પ્રિયે સુધારસા પ્રેમદા વૃંદ. સખી સમાગમ સદા નિજધામ, અખા એ રસ તેનું નામ. અખા રસની ચાલે એ નદી, તે બ્રહ્માવેતા પિયે ભગવતી. આળ પંપાળ જેને આળશું, સમા દ્રષ્ટિ સમજ્યા તે સમ. કઈ કઈ કહેણી કથતા ફરે, અખા બ્રહ્મવેતા ભાગ્યે નિસરે. બ્રહ્મવેતા કેમ દર્શે ભાઈ, જે બ્રહ્મ કલામાં રહ્યા સમાય. મેલી આંખે જે કોઈ ધાય, બ્રહ્મવેતા કેમ દર્શ્યા જાય. અખા આંખ જો ઉપટે નવી, તો બ્રહ્મવેતા દર્શે અનુભવી. મેલી આંખને બેસે મળો, કથા કીર્તના કરે થઈ ભલો. પછી સામ સામા કરે જવાબ, અહમ કૃતિ જ્ઞાને વાધે આપ. કેટલાકને જુદ્ધ કર્યાનું જોર, અખા સિદ્ધાંતા ના સમજે કરે બકોર. સમજુને સમજૂનો સંગ, અણસમજુને આપે અંગ. સમજુ અણસમજુ મર ભેળા ભમે, ભેળા બેસે ને ભેળા જમે. અણસમજુ તે આંધળા કુવા, સમજુ સજ્જના સરસો ગાવ જૂના. વસે વેગળા મર સમજુ સજ્જન, તોય ત્યાંથી અર્પે મન. પ્રપંચ રીતે ના રાચો ભાઈ, એવી પરાપરની છે સગાઈ. એમાં અનુભવી અનુભવીને લખે, અળગો રહે વિંધાણા ખપે. જે વ્રેહે વેધ્યો તે જાયે આપ, સજાને શા વ્રેહનો સંતાપ. સાજો તે સાજાને ગાય, વ્રેહની વેદના વેંધ્યાને થાય. સાજા તો શાકટને જાણ, વ્રેહનો વેંધો જ્ઞાની વખાણ. શાકટને અનીતિ સાર, જેમ અકાગને અશુભનો આહાર. તો તો તેનું માને સુખ, કાળો કાળના ભોગવે દુઃખ. શાકટને લાગે સુધા રસ બાણ, પણ જ્ઞાનીના તો વેંધે પ્રાણ. જ્ઞાની વ્રજને સુધા કરી ગણે, શાકટ તો સુધાને વિષ ભણે. શાકટ જ્ઞાની બેઉ જાણવા માય, અળગા કોઈ કોઈમાં કેશો ક્યાંય. શાકટનો પ્રવૃત્તિ પરિવાર, જ્ઞાનીનો તો નિવૃત્તિ કુમાર. એ બેઉને કરીએ એક, તો ગાદીએ બેસે જ્ઞાના વિવેક. જ્ઞાની વિવેકી ઠેરવ્યા રાય, આસુરીના થાણા ઉઠી જાય. અદલા થયું ત્યારે સવા શેર, વિષ્ટિ કરતા ચૂક્યું વેર. આનંદ મંગળ ઓત્સવ થાય, હરિના જનતે હરિજસ ગાય. હરિજસ ગાય તે શું કહે, આપ ટાળી ભજનમાં રહે. ઊંચી અખા શહેરની શોભા નવી, જેમ વીતી રજની પ્રગટો રવિ. હું હું રૂપી વીતે રાત, તેને ટાળતા થાય પ્રભાત. જેને પુરુષોત્તમા થાય પસાય, તેને સર્વે સવળું થાય. અખા વસ્તુ આફરડી ન મળે, અરત રાખી ધણીને બળે. આરત વિના ન ઉપજે હેત, આરત વિના પૂજારો પ્રેત. પૂંચલી ભેંસ ન માંડે પગ, જોર કરીને થાક્યા ઠગ. ઉપાડે ઘણા પણ ઊભી ન થાય, અખા જોર કરનારા પાછા જાય. અખા જોર કરનારા પાછા જાય. નથી વાંક આ વિશ્વંભર તણો, કહીએ તે વાંક એ આપણો. જેમ કોઈ ભોજન જમાડવા કરે, ત્યાં રીશાણો તે રીસે ફરે. પૂર્ણાનંદ પીરસનારો રહે, અખા અભાગિયાને કોણ કહે. પૂર્ણાનંદ તે પૂર્ણ દયાળ, સર્વજીવની કરે સંભાળ. દયા સારું લે 10 અવતાર, અસુર નિકંદન ભક્ત ઉદ્ધાર. દયાએ કીધું ગીતા ભાગવત, દયા કરી સમજાવ્યા સંત. દયા સારું દાખેવા ધર્મ, અખા હરિનો મોટો મર્મ. અખા હરિનો મોટો મર્મ.